મહેસાણા લિંક ગામ પાસેની ઘટના છે જ્યાં બીએસએલ ના કેમ્પ પાછળ ગેસ લીકેજ ઘટના બની છે આ ખેતરની અંદર ઓએનજીસી ના પુવાની પાઇપલાઈન અ જે જતી હતી તેવા ત્યાં અચાનક ગેસ લીકેજ થયું અને ત્યારબાદ મહેસાણા ફાયર બ્રિગેડ જાણ કરાઈ મહેસાણા ફાયર બ્રિગેડ ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ગેસ લીકેજ હતું તેને બંધ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઓએનજીસી ને પણ જાણ કરાઈ હતી અને ઓએનજીસી ટીમ ઘટના સ્થળે પહોંચીને ને સમગ્ર મામલે તપાસ કરી છે કે આખર આ ગેસ લીકેજ થઈ ગયું મહેસાણા જિલ્લામાં મોટા પ્રમાણ ની અંદર ખેતરો ની ની લાઈનો આવેલી છે ને અવારનવાર આવી રીતે ઘટનાઓ બને છે જી જી સિહારુ ના આભાર આપનો તમામ માહિતી બદલ લીંચ ગામ નજીકની ઘટના છે દ્રશ્યોમાં દેખાય છે ગેસ લીકેજ થયો હતો જોકે બાદમાં ફાર વિભાગની ટીમે ગેસ લીકેજ પર કંટ્રોલ કર્યો